જેતપુરના એક વેપારીએ ધાણા ભરેલો ટ્રક આંધ્રપ્રદેશ ખાતે રવાના કર્યો હતો, પરંતુ આ ટ્રક આંધ્રપ્રદેશ ન પહોંચતા આ વેપારીએ ટ્રક ચાલક, કિલનર અને ટ્રક માલિક સામે છેતરપિંડી અને વિશ્વાસઘાત અંગે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે એક આરોપીને દબોચી લીધો છે. જેતપુરના માર્કેટિંગ યાર્ડ નજીક વેપાર કરતા જીતુભાઈ હેમનાણીએ આંધ્રપ્રદેશની અલગ અલગ પેઢીઓના ઓર્ડર મુજબ 500 ગોળી જેટલો ધાણાનો જથ્થો વિશાખાપટ્ટનમ ખાતે મોકલ્યો હતો, જે ગોંડલના નવાબ રોડવેઝ ટ્રાન્સપોર્ટ મારફતે આ જથ્થો મોકલવામાં આવ્યો હતો અને તેના ભાડા પેટે રૂપિયા 63,000 ચૂકવી પણ દેવાયા હતા. પરંતુ આ જથ્થો નિયત સમયે આંધ્રપ્રદેશ ન પહોંચતા જીતુભાઈએ ટ્રાન્સપોર્ટના માલિક યાસીનભાઈને જાણ કરી હતી. ત્યારબાદ યાસીનભાઈ તથા જીતુભાઈએ ટ્રક ડ્રાઈવરને ફોન કર્યા હતા, પરંતુ તેના ફોન સ્વિચ ઓફ આવતા હતા, જેને લઈને જીતુભાઈએ ટ્રક ડ્રાઈવર અમરપુરી શંકરપુરી ગોસ્વામી, કિલનર ધીરુભાઈ અને ટ્રક માલિક અશોક ઉર્ફે હકો વાઘોડિયા વિરુદ્ધ વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી.
ગઈ તારીખ 10/6/2024ના રોજ જેતપુર સિટી ખાતે ફરિયાદી જીતેન્દ્રભાઈ કિશોરભાઈ હેમલાણી, જાતે સંધિ, જે જેતપુર ખાતે રહે છે, તેને પોસ્ટે આવીને જાહેરાત કરી કે અમરપુરી શંકરપુરી ગોસ્વામી, વલ્લભનગર, રાજસ્થાન, બીજું ધીરુભાઈ બલદાણા, સુરેન્દ્રનગર, અશોકભાઈ ટ્રક માલિક, આ બધા હોય અમારી જે પેઢી હોય તેમાંથી અમારી જે ધાણાની 500 બેગ, જેની કિંમત છે 10,50,000, જેની એકબીજા સાથે મદદગારી કરી અંગત ફાયદા સારું કરી અને આ રીતે છેતરપિંડી કરેલી હોય. તાત્કાલિક જેતપુર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 406, 420, 114 મુજબની ફરિયાદ દાખલ કરેલી. આ કામે તપાસ એડી પરમાર નાઓ જેતપુર પીઆઈ ચલાવી રહ્યા છે. આ કામે તેઓએ આરોપી અમરપુરી શંકરપુરી ગોસ્વામી, જે રાજસ્થાનનો હોય, તેની ધરપકડ કરેલ છે. તેની પાસેથી ટ્રક એમ કુલ મુદ્દામાલ 16 લાખ ઉપરનો મુદ્દામાલ એને કબજે કરેલ છે અને આ આરોપીના જે છે તે રિમાન્ડ લેવાની કાર્યવાહી કરી દિન 5ના રિમાન્ડ મેળવેલા છે. આમ ટૂંકા ગાળામાં જેતપુર સિટી પીઆઈ પરમાર તથા તેને સ્ટાફે આ ગુનાના આરોપીને ધરપકડ કરેલ છે અને રિમાન્ડ દરમિયાન આમાં બીજા કોણ કોણ આરોપીઓ હતા જે આપણે અટક કરવાના છે, ધીરુભાઈ અને અશોકભાઈ, તે પણ ક્યાં ક્યાં છે તેની પણ આ તપાસ ચાલુ કરવામાં આવેલ રહી છે અને હાલની આ તપાસ ચાલુ છે.
અમારી પેઢી સિદ્ધેશ્વર એગ્રી એક્સપોર્ટ જુનાગઢ રોડ પર જલારામ મંદિર પાસે આવેલ છે. એમાં અમે ધાણા યાર્ડમાંથી ખરીદી કરી અને ક્લિનિંગ કરી અને બહાર મોકલીએ છીએ. એમાં અમે આ ગાડી આંધ્રપ્રદેશ એક પાર્ટીના ઓર્ડર, બે ત્રણ ચાર પાર્ટીના ઓર્ડર હતા. એ પાર્ટીને અમે માલ મોકલવા માટે ગોંડલના ટ્રાન્સપોર્ટવાળાએ સંપર્ક કર્યો અને સંપર્ક કર્યો એ પછી માલ અમે આંધ્રપ્રદેશ મોકલાયો. પણ 4 દિવસ પછી કે 4 દિવસમાં કે 5 દિવસમાં ત્યાં પહોંચી જાય, એ 5 દિવસમાં માલ પહોંચ્યો નહીં, એટલે અમે લોકોને થોડી શંકા ગઈ. એના હિસાબે અમે ટ્રાન્સપોર્ટવાળા સાથે સંપર્ક કર્યો, પણ એને પણ વ્યવસ્થિત જવાબ ના દીધો. તો પોલીસમાં આવી ફરિયાદ કરી.
કેટલી બેગ ધાણાની હતી અને કે ક્યાં કને કેટલો માલ મોકલવાનો?
500 બેગ હતી અને 500 બેગ આંધ્રપ્રદેશમાં ત્યાં મોકલવાની હતી.
કેટલા રૂપિયાનો?
10થી 10.5, 10 લાખનો માલ, 10.5 લાખનો માલ.
કોના વિરુદ્ધ તમે ફરિયાદ?
ડ્રાઈવર અને ગાડીના માલિક.
માલ પરત મળ્યો કઈ?
માલ પરત તેમાં ગાડી કબજે કરી, એમાં 50 કટા જેવો, 50 ગુણી જેવો માલ એમાં હતો, તે કબજે થયો છે.
ત્યારે પોલીસે ગણતરીની કલાકોમાં જ રાજસ્થાન બોર્ડર પરથી બિનવારસુ હાલતમાં ટ્રક પકડી પાડ્યો હતો. તેમજ રાજસ્થાનના ટ્રક ડ્રાઈવર અમરપુરી શંકરપુરીને ઝડપી લીધો હતો, જેની આકરી પૂછપરછ કરતા તેના મિત્ર લીમડી ગામનો પ્રભાત શંકર ઉર્ફે કાનભા કઠિયા અને ટ્રક માલિક સુરેન્દ્રનગરનો અશોક ઉર્ફે હગો વાઘોડિયાનું નામ ખુલતા પોલીસે તેને પકડવા તપાસનો ચક્રો ગતિમાન કર્યો છે. Vimal Sondarva, Gujarat news, Dhoraji.